બનાસકાંઠામાં કુલ વીસથી વધુ સ્થળોએ યોગ દિવસની કરાશે ઉજવણી અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી એકવીસમી જૂન બે હજાર પચીસ શનિવારના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જન્મભૂમિ વડનગરમાં કરવામાં આવશે યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ સાથે ઉજવનારા આ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સાથે સમગ્ર ગુજરાતમાં ઉજવણીમાં સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતનો ધ્યેય પણ રાખવામાં આવ્યો છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં કુલ વીસ અલગ અલગ સ્થળો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાશે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે એકવીસમી જૂન બે હજાર પચીસના રોજ સવારે થી આઠ કલાક દરમિયાન જિલ્લામાં યોગ દિવસની ઉજવણી કરાશે જેમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ પાલનપુર ખાતે બનાસકાંઠા પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં યોજાશે આ સાથે તમામ ચૌદ તાલુકાઓ ખાતે તથા અંબાજી મંદિર અને નડાબેટ સહિત વીસથી વધુ સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરાશે તેમણે જણાવ્યું કે અંબાજી ચાચર ચોક ખાતે આધ્યાત્મિક અને યોગના સમન્વય સાથે યોગ ગરબાનું આયોજન કરાશે તેમણે બનાસકાંઠાના સૌ નાગરિકો જિલ્લાના અગ્રણીઓ તથા સામાજિક સંસ્થાઓને યોગ દિવસમાં સહભાગી થવા અપીલ કરી હતી બનાસકાંઠા જિલ્લામાં નગરપાલિકા વિસ્તરણમાં પણ યોગ દિવસની ઉજવણી કરાશે જેમાં નગરપાલિકા કમ્પાઉન્ડ થરા ખાડિયા મેદાન ભાભર આદર્શ સ્કૂલ ડીસા ડીબી પારેખ હાઈસ્કૂલ ધાનેરા જનતા હાઈસ્કૂલ થરાદ ખાતે આયોજન કરાશે જેમાં તાલુકા વાઇઝ વાત કરીએ તો આદર્શ નિવાસી શાળા દાતા આદર્શ સ્કૂલ દિયોદર વિનય મંદિર વાવ મોડેલ સ્કૂલ અમીરગઢ લાખણી પ્રાથમિક શાળા નંબર બે ખાતે મહર્ષિ કણાદ હાઈસ્કૂલ સુઈ ગામ કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા શ્રી યુ એચ ચૌધરી આર્ટ્સ કોલેજ વડગામ આદર્શ હાઈસ્કૂલ ડીસા વિવેકાનંદ હાઈસ્કૂલ ધાનેરા ગાયત્રી વિદ્યાલય થરાદ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રૂની ભાભર એમ વી વાલાણી હાઈસ્કૂલ સિંહોરી તથા અંબાજી અને નડાબેટ ખાતે યોગ દિવસની ઉજવણી કરાશે

એકવીસમી જૂન બે હજાર પચીસ શનિવારના રોજ બનાસકાંઠા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થવાની છે આ વર્ષે યોગ દિવસની થીમ યોગા ફોર વન અર્થ વન હેલ્થ છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સવારે થી આઠ દરમિયાન પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આપણા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબની ઉપસ્થિતિમાં થવાનો છે આ ઉપરાંત તમામે તમામ ચૌદ તાલુકામાં તમામ નગરપાલિકાઓમાં અંબાજી ખાતે નડાબેટ ખાતે એમ મળી અને વીસ કરતાં વધારે સ્થળોએ યોગ દિવસની ઉજવણી થવાની છે આ વર્ષે ખાસ કરીને અંબાજી ખાતે પણ ચાચર ચોકમાં આધ્યાત્મ અને યોગ બંનેનું સમન્વય થાય તેવા યોગ ગરબાનું આયોજન પણ અંબાજી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે બનાસકાંઠા જિલ્લાના સૌ નાગરિકોને સૌ અગ્રણીઓને સૌ સામાજિક સંસ્થાઓને આ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થવા માટે હું અપીલ કરું છું વિનંતી કરું છું ધન્યવાદ